નોકરી છે એટલે ઓલા જે સરપંચ હોય ને આનો ઉપયોગ ગામો ગામ થાય છે.
હા હા, પૂરેપૂરો આશાનું આમ બહુ શોષણ થાય છે.
કેમ કે સરપંચ એમ કે તું ન્યા આવી જાય ને ઓલી બાઈને હું બિચારીની મજબૂરીનો લાભ લે, મને એમ કે નકર મને નોકરીમાં કાઢી નાખશે. એટલે આનું આ લોકો તકનો લાભ લેતા હોય છે. પણ આપણે ભણેલા હોય ને તો આપણે કોઈના હાથમાં આવતા નથી. જો ભણેલ ન હોય તો તમારો ઉપયોગ કરવામાં આવે.
બહુ ઉપયોગ થઈ જાય. અને પાછા મારા કાકા, મારા પપ્પા અને મારા કાકાનો છોકરો, અમે ત્રણ જણા ત્યાં ચાર જણા બેઠા હતા, તો એ રમેશભાઈ શું કીધું, અમે
એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને રડતા અવાજે કહે છે, હું એક આશા વર્ક્સ કહેવા આવી છું. અમારા ગામના પંચાયત સભ્ય મારી પાસે અભદ્ર માંગણીઓ કરે છે. હું ના કહું તો મને કામેથી કાઢી નાખવાની ધમકી આપે છે. આ વારંવાર થાય છે. મનસુખ રાઠોડ પણ આ વાત સાંભળી ચોંકી જાય છે. આ વાતચીતનો આખો ઓડિયો વાયરલ થઈ ગયો. લોકોમાં ગુસ્સો અને હલચલ મચાવી દીધી. શું છે આખો કિસ્સો? શું બોલ્યા મનસુખભાઈ? તમે પણ સાંભળો. આજે રજૂ કરીએ આ હૃદય કંપાવી નાખતો સત્ય.
આપણે તમારું આખું નામ શું કીધું હતું?
મયાત્રા મંજુલાબેન પ્રવીણકુમાર.
બરોબર. પછી આ તમને વાડીએ જે બોલાવ્યા હતા એકલાવને, તમે અહીંયા આવજો ને હું તમને નોકરી પર ચડાવી દઈ, ઈ કોણ?
એ રમેશભાઈ ઝીણાભાઈ રૂપાવટિયા.
બરોબર છે. એટલે એને એમ કે તમારી યારે આવી રીતે આમ ખરાબ નજરેથી જોતા ને એવું કરતા હોય પેલા?
ના, એના ઘરની સામે એક જ એની ડેલી અને મારા સબ સેન્ટરનો દરવાજો સામે સામે જ છે, પણ એની નજર આપણી ઉપર હશે એ તો કાંઈ ખબર નહીં.
હા હા
પણ છેલ્લા હું નોકરીમાં ચડીને તો 2011થી જ એ લોકોની નજર ખરાબ હતી, પણ મેં કોઈ દી એ નજરે કોઈને જોયું નહીં.
હા.
હું મારી રીતે હું નોકરી કરતી. પહેલાં એક દરબારના ભાઈ હતા, એને કુકાવાવ જતા રિક્ષામાં બુલેટ આડું નાખ્યું, એને કીધું મારી ગાડી વાં બેસી જા, તો મેં એ દબાવી દીધું કે આપણી આબરૂ જાય નહીં અને કોઈને ગામમાં મારે વાત નથી કરવી, તો એ બહાર ન પાડ્યું મેં. પછી પાછા 5 વર્ષ વયા ગયા તો ઉકાભાઈ કીકાણી છે, એ એના ઘરના સરપંચમાં આવ્યા એટલે એ સરપંચ પણ કરતા. તો ત્રીજા દિવસે અમે સબ સેન્ટરમાં 3 જણી બેઠી હતી, તેને મારા ખંભા ઉપર હાથ મૂકી મને એમ કીધું કે મને મત દીધો તો રાણી બનાવી દે. વળી ત્યાંથી પતાવી દીધું. વળી પાછો એને એક લાખાપાદરના જસકુભાઈ રિક્ષાવાળા છે, અવારનવાર અમારે કુકાવાવ જવું હોય એની રીતે અમે જઈએ, તો એની હારે કેવડાવ્યું કે ભાઈ પંચાયત વાળવા આવે ને તો 1500 રૂપિયા દેવું અને નોકરીમાં પૈસા મળે કે ન મળે અમે એનું બધું અકાવી લેવું, પણ પંચાયત વાળવા રાખે એમ. એટલે જીભા જોડીએ મેં એની રીતે બાજી લીધું. ત્યાર પછી એને બધું દબાવી દીધું, મેં કોઈ દી કાંઈ બોલી નહીં. અને પાછું અત્યારે પાછું જગાવ્યું કે પછી એનો જ પાછો માણસ છે, એને પાછું વાડીએ આવવાનું કીધું. એના ઈ જ છે, આ બધા એના ઈ જ છે. પાછું 7 વર્ષ ક્યારે પાછું વાડીએ આવવાનું કીધું. એટલે 15 વર્ષ છે તો એને મારો પીછો હજી મૂક્યો નથી.
મૂળ તો એ તમારે યાર એમ એની જે કઈ છે એની નીતિ ખરાબ છે એવું છે ને ખાલી.
નીતિ ખરાબ છે. એટલે પછી એને શું થયું, હવે આ માણસ નડે એમ છે એટલે આપણે આને નોકરી પરથી ઉતારીએ. નોકરી પર ઉતારવાનું કારણ શું લીધું? તો એને કઈ ફોલ્ટ જોતો હતો, પણ આપણા જ હતા ડોક્ટર રાઠોડ, તો મારી ભૂલ હતી તો ત્યાં જ એને કહી દેવું હતું, લાંબુ નહોતું કરવું. તો વાસમાંથી ત્રણ વ્યક્તિને બોલાવ્યા, કંઈક ખિસ્સામાં પૈસા નાખ્યા હોય ન નાખ્યા હોય મારો રામ જાણે. મારી વિરુદ્ધ એને, હું ગામનો નાગરિક છું, નામ તો ન આપે કે ડિલિવરી કેસમાં ધ્યાન નથી દેતી, પૈસા ખાઈ જાય છે, અવારનવાર ખોટા બિલ મૂકે છે, એમ કરીને મારી ફરિયાદ કરી. એટલે અહીંયા ફરિયાદનું રજીસ્ટર રેડી આવ્યું, એટલે આ લોકોને એટલું જ જોતું હતું. અને એને એમ જોતો
મૂળ તો તમારે એને જે કાંઈ એનું જે કાંઈ એની જે કાંઈ મજબૂરી તમારી હતી એ અમે તમે સહકાર ન દીધો એટલે તમારો બ્લેક પોઈન્ટ કર્યો એવું થયું.
હા, હું નોકરી પરથી શાંતિથી ઉતરી જાઉં, મને કાંઈ વાંધો નથી, ગ્રામ પંચાયત ભય મળતું હોય.
હા, પણ એટલે મૂળ તમે એના તાબે નહોતી એટલે તમારી ઉપર આ બધું ઊભું કરવામાં આવ્યું ને.
હા.
હા, બરાબર.
અને પછી એ સમાધાનમાં એવું કીધું કે મારા પપ્પાને ફોન કર્યો, મારા કાકા અને મારા કાકાનો છોકરો, તો એ કે ઢેઢવાળાનો એ કોઈ આવવો ન જોઈએ એવું કીધું મારા પપ્પાને, બરોબર.
કોણે એવું કીધું?
આ રમેશભાઈ રૂપાવટીયાએ. તો સ્વામિનારાયણ મંદિરે
ઈ શું છે આ રમેશભાઈ રૂપાવટિયા છે, ઈ શું છે, સભ્ય છે, શું છે ઈ?
સભ્ય છે.
તમારું ગામ ક્યાં આવ્યું?
હા, બેડીથી 5 કિલોમીટર.
દેવડી. હા
અરે અમારા ગામની દીકરી છે, દેવપુરી છે ત્યાં.
હા હા, ઈ તો મારા મોટી માં છે. હા,
હા, બરોબર. ત્યાર પછી એક સુલતાનપુરની દીકરી હતી ત્યાં, દીકરો દીકરી બે હતા વહી ગઈ.
બરાબર. એટલે આ સનાળા તો અહીંયા દેવડી થી એટલે ક્યાં તાલુકો તમારો કયો છે?
5 કિલોમીટર. તાલુકો કુકાવાવ લાગે.
હા, જિલ્લો અમરેલી.
હા,
પણ તમારે આ બાજુ અમરેલીમાં હમણાં ને હમણાં બહુ મારે આવા નવા ફોન આવ્યા છે. હું હવે આ મારા નંબર તમે ક્યાંથી લીધા હતા?
યુટ્યુબમાંથી.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે કાંઈ તમને વાડીએ બોલાવ્યા હતા એની સામે તમે ફરિયાદ બરિયાદ આપી?
મેં ફરિયાદ આપી, હામી ઓસીમાં સહી લીધી છે, પછી એક્રોસિટી કરી તો એની સામે સહી લીધી છે. 8 જગ્યાએ તો મેં રજીસ્ટર રેડી છે, ગાંધી લગીન લગીને મોકલું, કોઈનો જવાબ નથી. કલેક્ટરને મોકલું તો કોઈ જવાબ નથી. અને છેલ્લે મેં એક્રોસિટી કરી દાખલ વકીલ રાખીને કેસ દાખલ કર્યો ને તો એનો કોઈ જવાબ નથી. મેં સામે ઉઘરાણી કરી કે ભાઈ આરોપીને કાંઈ કીધું તો કુકાવાળા કે વડિયાવાળાને કરવાનું, વડિયાવાળા કે કુકાવાળાને કરવાનું. અમરેલી ગઈ તો અમરેલી કે આજ તો કે સાહેબ રજા ઉપર છે.
એમાં શું છે કે આ જે કઈ અત્યારે આપણે જે બાયું છે ને ગ્રામ્ય વિસ્તારની ગામડાની અંદર જે સરપંચો જે આ હોય ને એ હવે આપણી બાયુને એમ કહા તો આ તમે આશા વર્કર એટલે આપડે જે આશા વર્કરમાં નોકરી કરો ને, શેમાં કરો છો?
હા, હા, એટલે ઘરે ઘરે આપણે દવા નાખવા આવીને બાઈ ડિલિવરી કેસમાં લઈ જાય ઈ.
હા, એની અંદર જે ગામડું હોય ને એટલે તમને એમ થાય કે આશા વર્કર એટલે કઈ મોટી નોકરી છે, એટલે ઓલા જે સરપંચ હોય ને આનો ઉપયોગ ગામો ગામ થાય છે.
હા હા, પૂરેપૂરો આશાનું આમ બહુ શોષણ થાય છે.
કેમ કે સરપંચ એમ કે તું ન્યા આવી જાય ને ઓલી બાઈને હું બિચારીની મજબૂરીનો લાભ લે, મને એમ કે નકર મને નોકરીમાં કાઢી નાખશે, એટલે આનું આ લોકો તકનો લાભ લેતા હોય છે. પણ આપણે ભણેલા હોય ને તો આપણે કોઈના હાથમાં આવતા નથી. જો ભણેલ ન હોય તો તમારો ઉપયોગ કરવામાં આવે.
બહુ ઉપયોગ થઈ જાય. અને પાછા મારા કાકા, મારા પપ્પા અને મારા કાકાનો છોકરો, અમે 3 જણા ત્યાં 4 જણા બેઠા હતા. તો એ રમેશભાઈ શું કીધું, અમે કે એમ થાય, અમે કે બહુમતી વાળા કહેવાય, અમે કે તો શિક્ષક ગામમાં રાખીએ, અમે કે તો મંત્રી રાખીએ, અમને સારા લાગે એ રાખી, નકર ફટજારાને બદલી કરાવી નાખીએ, અમે પંચાયત કરીએ એમ થાય. એટલો ગામમાં એનું જોર એમ.
એ કોણ છે? આ એ કીધું એનું નામ હું કીધું?
રમેશભાઈ ઝીણાભાઈ રૂપાવટિયા.
એ ઉપસરપંચ છે તે?
નહીં નહીં, ખાલી સભ્ય.
બરાબર છે. એટલે મૂળ તમારે ગ્રામ્ય વિસ્તારમાં આવું હોય અને દેખાવડી બાયું હોય ને એવી હોય ને એટલે એનું શોષણ કરતા હોય આ લોકો. પણ હવે થોડું કાયદાકીય હાલવાનું અને આપણે એવું લપમાં નહીં પડવાનું, જેથી કરીને આપણો ઉપયોગ થાય ને ખોટી સમાજ બદનામ ન થાય.
હું તો મને ત્યાં તો કહું છું ખરા, બે કિસ્સા બનાવીને તો મેં કીધું મારા ઘરે કોઈને વાત નથી કરી ને છેલ્લા 3 મહિનાથી હું આમને રગડાવું છું. છેલ્લે મેં વાત ઘરે કરીને કે હવે મારા નોકરીનો સવાલ આવ્યો, વળી કે આ બાઈ નોકરી કેમ મૂકી દીધી, હું થયું. મારા હારા વાત કરી તે મારા હારા ખાટલામાં
બરાબર.
છે, ખાટલામાં છે, ઊભા નથી શકતા હજી.
તમારા ઘરવાળા શું કામ કરે છે?
અમારે 5 વીઘા ખેતી છે.
બરાબર. કામ હું ખેતી કામ કરે છે?
ખેતી કામમાં અત્યારે કપાસ આવ્યો છે, બિચારા કપાસ વિના વયા જાય સવાર વહેલા.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. હવે આ તમારું જે કઈ આ તમારું આ તમારી ઉપર જે આવું ષડયંત્ર થયું એનો પર્દાફાશ કરવા માટે આ યુટ્યુબમાં વિડીયો મૂકી શકી?
મૂકો, કાંઈ વાંધો નહીં.
હા, એટલે એમાં એવું છે કે હવે આવું જે કઈ એટલે તમારા ઓડિયાથી બીજી આપણી બાયુના જે શોષણ થતા હોય એ અટકી જાય.
હા, જાગૃત થાય.
અને હવે બને ત્યાં સુધી કદાચ નોકરી આપે તો ઠીક છે, પણ સરકારને અધિકારી કર્મચારીઓની સઘન તપાસ કરી અને એમાં તમને જો યોગ્ય હશે એટલે તમને પાછા ચડાવી દેશે ને એવું લાગશે તો આપણે રજૂઆત પણ કરાવશું.
હા,
હા, એટલે એમાં કાંઈ ટેન્શન ન લેતા, પણ બને ત્યાં સુધી ગામમાં વિવાદ ન થાય ને એકાબીજાના આવું.
ગામના અત્યારે અમુક ફોન એવા આવે છે મારી ઉપર કે તમારી યારે આવું થયું છે, અમે કે શરમજનક છે એ કે ગામ આખું ગણાઈ જાય, પણ આ લોકોને તમે મૂકતા નહીં. કે જો તમે એને મૂકશો ને તો કાલે સવારે બીજા પ્રશ્ન પાછા ઉત્પન્ન થાય.
બરાબર
ગામ લોકો મને સાથ આપે છે.
બરાબર. સનાળા, સનાળા ગામ ને?
હા, સનાળા.
તમારી બાજુમાં ક્યાં ગામડા આવ્યા એ કઈ મને મારે સમજવા પૂરતા.
મારી બાજુમાં સનાળા, લાખાપાદર, ઈશ્વરિયા, આ બાજુ પાયાવદર ચોકડી, ઉજળા, અને આ બાજુ બાદલપુર, દેડી.
હા, સમજી સમજી. એટલે ગામડા ગ્રામ્ય વિસ્તાર જ છે ને?
ગ્રામ્ય વિસ્તાર. હા.
હવે તમારા ગામની અંદર આવું પહેલેથી થતું જ આવતું હતું કે તમારી ઉપર એક ઉપર થયું? આની ઉપર પેલા કોઈ બાઈ ઉપર આવું કરેલું?
નહીં, અમારે છે ને 7 વર્ષ પહેલા બેઠા ચૂંટણી થતી વર્ષોથી, જે મોટા ભાઈ તે હતા દરબારમાં.
એમ કે આ તમારી ઉપર જે આવું કૃત્ય, એમ કે તમારી ઉપર જે બુરી નજર કરવામાં આવી, એવી કોઈ બીજી બાઈ ઉપર કરવામાં આવેલી ખરી?
ના,
હા, બરાબર.
પેલા ગામમાં હતું, ઇજ્જત આબરૂ હતી, પણ પેલા જે અમારા મોટા ભાઈ વયા ગયા ને ત્યાર પછી આ ઉકળી ગયું.
હા, બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. હવે એમાં બને ત્યાં સુધી આપણે એકાબીજાનું સોલ્યુશન થાય એવું કરશું. પણ હવે હું એક થોડુંક આવું ધ્યાન રાખવાનું, કેમ કે આનું કારણ શું છે કે અત્યારે માણસોમાં આવી બધી વિકૃતિ છે, સંસ્કારના નામે મીંડું થઈ ગયું છે.
હા,
હા, એટલે એ બધું છે, પણ સ્ત્રીઓનું ધ્યાન રાખવાનું, કેમ કે અત્યારે જો આ તે તમારો અવાજ ઉઠાવ્યો તો તમને આ ખ્યાલ પડ્યો, નકર તો તમારે તેના તાબે જ રહેવાનું હોત ને.
તો સહન કરવાનું રહી.
હા, સહન કરવાનું તો વાડીએ જવાનું રહે તેમ સહન કરવાનું.
વાડીએ નોકરી મૂકી દઉં, પણ મને બીક શું હતી, મેં વાડીએનો આ પ્રશ્ન મેં એટલે ઊંચો અવાજ કર્યો મેં મારો કે મારી દીકરી એક છે એને એમ કરે છે.
હા
2 મહિના રહ્યા, કાલે સવારે કોઈ પણ ગામ એને 3 ગામ આપે, કોઈ પણ 3 ગામ આપે એટલે એ 3 ગામમાં એને નોકરી કરવાની દે. બીજી દીકરી પાછી એને એમ જ કરે છે, એને કોઈ પણ જિલ્લાનું કોઈ પણ 3 ગામ આપે, તો પછી આ લોકો પછી ન્યાય શું એવા કે આ લોકો આપણે ન્યાય નડીએ આને.
હા હા હા, બરાબર
એટલે પછી મને એમ થયું હું જાગૃત થઈ જાઉં અને કાલે સવારે કોઈ આપણા ઘરનું નામ લે, આપણી સમાજનું નામ લે.
બરાબર છે, બરાબર છે. તમે તમારો
કુકાવાવ તાલુકામાં 45 ગામડા આવ્યા, 45 ગામમાં આ પ્રશ્ન ફેલાઈ જાય તો 45 ગામમાં આ પ્રશ્ન સાંભળી અને બીજા કોઈ આવો પ્રશ્ન કરે નહીં આપણે દલિતની દીકરી ઉપર.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. હવે હું તમારું છે ને એ થોડુંક આ કરાવું છું એડજસ્ટ, અને આપણે ઓલા સાહેબ આરે ને એની આરે હું વાત કરું છું, તમારા સરપંચ આરે એવું લાગશે તો વાત કરી લઈશ.
હા, અને જો અત્યારે તો આપણે વાત કરી ના રે ના, અમે તો કઈ એવું કીધું જ નતું, એના ને એના હતા, એના ને એના હતા એમ કે તમે બધા ભાઈને તો ઓળખતા હશો.
બધા
બધા ભાઈ ચેરમેન હતા આપણે અનાળામાં.
હા, હું પછી તમારા ગામમાં ને એમાં ક્યાંય આવ્યો ન હોઉં ને, આ ગામડું જ મારે નામ સાંભળેલું છે, પણ હવે કઈ ખ્યાલ નથી એમ કે કેમ કે અમારે કઈ કામ વગર ક્યાંય જવાનું ન હોય.
કેમ કે ઈ એક બધા ભાઈ છોકરો એ મને જેઠ થાય, હગા બે મારા જેઠના છોકરા, એ 3 છોકરા ચિત્રમાં નો આવ્યા અને પટેલને સાથ આપ્યો અને આ બધો પ્રશ્ન ઉત્પન્ન કર્યો. પણ પછી આ પ્રશ્ન ઉત્પન્ન કર્યા પછી આ છોકરાને થોડી ખબર હતી કે ઓલા લોકો આવી માંગણી કરશે એમ.
બરાબર છે. હા હા હા, એટલે આપણી સમાજને શું હોય કે ભાઈ આમાં આવું છે એટલે તમને એમ કે ભાઈ બાઈ માણસ છે તો તમને એમ સમજાવે, પણ એને એ ખબર ન હોય ને કે ભાઈ તમારો અંગત મામલો આવો હાલે છે ને તમને આવી રીતે ત્રાસ આપે છે એમ.
હા, ઈ છોકરાઓને કઈ ખબર નથી કે આ નોકરી પરથી ઉતરી જાય તો બીજાને લઈ લેવું કે આને એમ હોય છોકરાઓને, પણ આ ઓલા લોકોએ આમ ઉપયોગ કર્યો મારો.
કાંઈ વાંધો નહીં, અત્યારે તો તમારું એ કાંઈ જે કાંઈ છે એ પર્દાફાશ કરાવી દેશું આપણે અને થઈ જશે. હું તમારો ઓડિયો છે ને યુટ્યુબમાં તો ચડાવું છું.
હા.
બરાબર. એટલે આપણી જે બાઈ હોય ને એને આવું ક્યાંય શોષણ થતું હોય, કેમ કે ગામો ગામ સરપંચ છે ને, સરપંચો એવો બધા જો કે સારા માણસો છે, બધા એવા નથી હોતા.
અત્યારે પાંચે આંગળી સરખી તો કઈ હોય નહીં, અને બિચારી કોઈક બાઈ અભણ હોય અને 2 3 4 ચોપડી ભણેલી હોય એનું શોષણ થાય, ખોટું શોષણ થાય.
એટલે એમાં હું એ ગામડા વિસ્તારમાં એવું હોય કે તમારે અત્યારે તો સિટીમાં વ્યા જાવ તો જ તમારું મેળ આવે, બાકી તો નકામું છે.
અને વડિયા ગયા ત્યારે અમે મેહુલભાઈ રાઠોડ કરીને છે, તો વકીલ તરીકે એને કીધું તો ઓસીમાં સહી સામે લઈ લીધી. મને કે બેન કે કોર્ટમાં રજા છે ને એટલે આપણે સોમવારે જાશું, કાલ સોમવાર જોશું શું થાય છે, કાલનો દી જોઈ લઉં.
કાંઈ વાંધો નહીં, તમને કીધું તું, મેં કીધું તમે એવું લાગે.
હા, મારે આવું છે કે પાછું મેહુલભાઈને ફોન કર્યો મને કે આપણે સોમવારે જાશું. આજ ફોન કરીને કેવું છે સોમવારનું કે તો ઠીક, નકર હું તમારી પાસે જ આવું છું.
કાંઈ વાંધો થઈ જશે, પણ બને ત્યાં હું એકાબીજાનું ગ્રામ્ય વિસ્તારમાં ખોટો વિવાદ ફેલાય નહીં. અને આ કાંઈ છે એ તો આપણે કાયદાકીય જે છે એ પણ તમે તમારી રીતે, એટલે હું એ ખોટું ખોટા વિઘ્ન ઊભા ન થાય, બરોબર? એ મારી રીતે હું છે ને સરપંચ હારે એની હારે વાત કરી લઉં છું.
હા, અને એ તો ના જ કરે, અમે થોડા આવું કીધું છે, એ તો કે પણ કીધું જ હોય તો જ આટલું થયું હોય ને.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા,
ભલે, તમારો ફોટો આમાં મોકલજો એટલે હું છે ને આ ઓડિયો ચડાવી દઉં છું. ભલે, જી જી જી, જય ભીમ, જય ભીમ.
એ હા, જો મોકલી દીધો તેમાં. જય ભીમ, જય ભીમ, જય સંવિધાન.
હા,
હા બોલો, કાવ કીધો અવાજ ઈયો ગયો તો.
મારે એમ થયું તું કાના અડી ગયો હશે. તો વાંધો નહીં, હવે જો તું તારે તારે જેમ કરવું હોય ને એમ કરજે.
કહું રમલાએ કાવ કીધું?
અમારો કાંઈ વાંક નથી, બનો નથી. હું અમારો વાંક બનો હશે તો એ જાણશે ને મોમાઈ જાણશે.
એમ નહીં, રમલાએ કાવ કીધું તમે?
રમલાએ કીધું કે હા, કે મેં કીધું તું એ કે છે. એ સાહેબનો ફોન એ મારી માથે આવ્યો એટલે મેં રમલાને બોલાવી. મેં કીધું તમે મંજુ નામ કીધું તું? તો કે હા મેં કીધું તું, પણ એમ કીધું તું કે મારી વહુ ને એમ છોડ્યું ને બધા વાડીએ આવે એટલે આપણે નિરાતે વાત કરી લેવી. આપણે બીજું કાંઈ મારા પેટમાં બાજુ પાપ હતું નહીં.
પણ એમની વાડીએ સમાધાન થાય કે પંચાયતના કાગળિયો દીધો તો પંચાયતે થાય.
હવે ઈ તો મેં એને કીધું તો કઈ દેકારો થાય ને એટલે ભાભી મેં આમ કીધું તું. મેં કે સારું એ જે હોય એ મારે કાંઈ જોવાનું નથી, પણ મેં કીધું તમારથી મેં કીધું એના વાડીએ ન બોલાવે. મેં કીધું સાહેબનો ફોન આવ્યો, સાહેબને એમ કહી દીધું છે કે ભાઈ સાહેબ આવી રીતના આમ છે તો તમે તમારે તમારી રીતે જ્યાં લડવું હોય ત્યાં લડજો, બરોબર છે. બાકી એ જે થઈ ગયું એ થઈ ગયું છે, બરોબર છે. હવે એ તો રમલાને મેં મારી રીતે કહી દીધું છે.
હારો કર્યો મેં રેકોર્ડ કર્યો, નકર મારો કોઈ મારો ભગવાન મારો સાક્ષી નથી.
અરે એ તો મને ખબર જ હતી કે તું ચાલાક જ છો, તું મારો અટાણે મારી ફોનમાં વાત ચાલુ હોય ને એ તારે રેકોર્ડિંગ ચાલુ જ હોય.
નહીં, જયારે હું સ્વામિનારાયણ મંદિરે બતી હતી ને તો એ રમેશભાઈ બોલતા હતા ને એ રેકોર્ડ મેં કર્યો.
હા
મારા હાથમાં ફોન હતો ને મેં દટી દબાવી દીધી, નકર મારો કોઈ સાક્ષી ન થાત. એના શબ્દો એવા હતા. મારે તમે કાં હતા બીજા શબ્દો કરો મારા મોઢામાં આપવા છે.
હા, તો એ તો મને ખબર છે કે અટાણે મારું રેકોર્ડિંગ ચાલુ જ હશે. તું તારે તું નો
તમારું રેકોર્ડિંગ કામ કરવું? મારે જે રેકોર્ડિંગ
એમ એમ નથી, માણાને એકાબીજાની. અને તમે તો મને ખબર જ છે કે તમે આખા ઢેઢવાળા મારી તો મજબૂરી કોઈ ઓળખી જ નથી કે આ હું હાટું કરે છે ને હું હાટું નહીં.
તમારી મજબૂરી પણ એમ નહીં, તમારી મજબૂરી તમને ખબર, તમે કાંઈ તો વાહ વાળાને પૂછતો નથી.
તો પણ હું શું કેમ પૂછવા આવું?
બરોબર?
મારે શું લેવા દેવા?
તો વાહ વાળા થોડા પૂછવા આવે કાંઈ? સરપંચ પણ કાલ હવાર વયો જવાનો છે.
એ તો વય જ જવાનું છે, બરોબર છે. એ તો સફરમાં તો મારું ગયું, એ જવાનું જ છે.
2 વર્ષ તો વયા ગયા, 6 વાર ખાલી 3 વર્ષ.
અરે 3 વર્ષ વયા જાય તો આ.
ગરીબ ઘરની દીકરી રૂપાળું ચાંદ જેવી, પરંતુ સમાજ પૂછે, સુંદર ગરીબ આ કઈ રાત જેવી? એના ચહેરે ઈશ્વરની કળા, પણ દુનિયા એને બને ઝાંખી કળા. કેવું અજોડ નિયમ બનાવ્યો છે માનવોએ! સુંદરતા જો ગરીબની હોય તો પ્રશ્નો ઉઠાવે લોકોએ. ઈશ્વરે આપ્યું રૂપ, પણ માનવોએ આપ્યો દુઃખનો સૂપ. રૂપ દેખાય તો લાલચી નજરો, ગરીબી દેખાય તો ઉપેક્ષા ભરેલા અગરો. સુંદરતા ગરીબીમાં ખીલે તો કહે, અમીરની વસ્તુ કેમ ગરીબ પાસે? દુઃખદ છે એ વાત કે માનવતાનો ભાવ ઓછો, પૈસાનું વજન વધારે. ઈશ્વર પૂછે છે ચૂપચાપ, મેં સૌને સમાન બનાવ્યા, પછી માણસે કેમ ભેદભાવના પાટા દોર્યા? ગરીબ હોવું પાપ નથી, સુંદર હોવું ગુનો નથી, પણ એ નજરોને કોણ સમજાવે જે માત્ર અમીરીમાં જ ઈમાનને તાજ પહેરાવે?